તો સુરતમાં તેર વર્ષના વિદ્યાર્થીને લઈને ભાગી ગયેલી શિક્ષિકાનું વડોદરા કનેક્શન. અલકાપુરીના ગેસ્ટ હાઉસમાં બંને રોકાયા હતા. ગેસ્ટ હાઉસમાં શિક્ષિકાએ માસૂમ સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. ભાણેજ છે, પાવાગઢ જવાનું છે તેમ કહી ફોટા સાથેનું I card રજૂ કર્યું હતું. ગેસ્ટ હાઉસમાં બંને એક જ રૂમમાં રહ્યા હતા. સુરત પોલીસને ચકમો આપવા શિક્ષિકાએ બદલેલો નંબર વડોદરા પોલીસે શોધી આપ્યો છે. સયાજીગંજ પોલીસે આપેલા નવા નંબર પરથી સુરત પોલીસે એક શિક્ષિકાને ઝડપી પાડી છે. જાણકારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, શિક્ષિકા અલકાપુરીના ગેસ્ટ હાઉસમાં રોકાઈ હતી, વધુ જાણકારી આ મામલે શું મળી રહી છે વડોદરા કનેક્શન મામલે?
બિલકુલ, બીજા સુરતની ઘટનાની વાત કરીએ તો આપની સામાજિક વ્યવસ્થાને સવાલોના ઘેરામાં ઊભી કરી દીધી છે. હવે આ જે ઘટના આખી બની હતી તેમાં ચોંકાવનારો ખુલાસો વધુ થયો છે કે વડોદરા શહેરનું કનેક્શન સીધે સીધું આમાં સામે આવી રહ્યું છે. સુરતથી ભાગ્યા બાદ આ જે શિક્ષિકા છે તે તેર વર્ષના માસૂમને લઈને વડોદરા ખાતે આવી હતી. અલકાપુરી વિસ્તારમાં ગેસ્ટ હાઉસ આવેલું છે, ત્યાં તેઓ રોકાયા હતા. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારથી તેઓ ફરાર થયા હતા ત્યારથી જ પોલીસની નજર જે છે તે બંને પર હતી અને પોલીસે મોટાભાગના જે સીસીટીવી કેમેરા છે આખા રૂટ પરના તે ખૂંદી લીધા હતા. ત્યારે આ મામલો જે છે તે વડોદરા સયાજીગંજ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, કારણ કે વડોદરા રેલવે સ્ટેશન અને ડેપો ખાતે પણ તપાસ કરવાની હતી. ત્યારે સયાજીગંજ પોલીસે રેલવે સ્ટેશન અને એસટી ડેપોના સીસીટીવી ફૂટેજ જે છે તેની ચકાસણી કરી હતી. તો એસટી ડેપો તરફના જે સીસીટીવી ફૂટેજ છે તેમાંથી આ શિક્ષિકાને તેર વર્ષનો જે વિદ્યાર્થી છે તેઓ ત્યાંથી પસાર થતા જણાઈ આવ્યા હતા, જેથી પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી. જ્યારે પોલીસ ત્યાં પહોંચી ત્યારે તેઓ ગેસ્ટ હાઉસ છોડીને નીકળી ગયા હતા, પરંતુ રજીસ્ટરમાં જે નવો નંબર ત્યાં નોંધાવેલો હતો એ નવો નંબર જે છે સયાજીગંજ પોલીસે સુરત પોલીસને આપ્યો હતો અને ત્યારબાદ સુરત પોલીસે નંબર ટ્રેસ કર્યો હતો અને ત્યારબાદ આજે શિક્ષિકા અને વિદ્યાર્થી જે છે તેમને પકડવામાં મોટી સફળતા જે છે તે સુરત પોલીસને મળી હતી. અને કીધું પ્રમાણે કે I card જે છે તે રજૂ કરવામાં આવ્યું હતું અને પોતાનું ભાણેજ હોવાનું બહાનું જે છે તે શિક્ષિકાએ બતાવ્યું હતું. બંને એક જ રૂમમાં રોકાયા હતા અને ત્યારબાદ તેમને શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારે હવે સમગ્ર મામલે જે surat police છે તેમના દ્વારા વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે.
જી હાર્દિક, આભાર આપનો જાણકારી આપવા માટે. જામનગરમાં સફાઈ કામદારને ઝેરી ગેસની અસર થઈ છે. દરેડ ફેઝ ટુમાં કારખાનામાં ગેસ ગળતરની ઘટના બની. સેફ્ટી ટેન્ક સાફ કરવા ગયેલ સફાઈ કામદારને ઝેરી ગેસની અસર થઈ છે. કારખાનામાં સેફ્ટી ટેન્ક સાફ કરવા શનિ વાઘેલા, શૈલેષ વાઘેલા, હરસુખ કબીરા અને કલ્પેશ મકવાણા તેમ ચાર સફાઈ કામદાર કામ કરવા ગયા હતા, જેમાં શનિ વાઘેલાને સેફ્ટી ટેન્કના ગેસની અસર થતા તે ત્યાં જ ઢળી પડ્યા. ગેસની અસર થતા સફાઈ કામદારને સારવાર માટે જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
તો સફાઈ કામદારને ગેસ ગળતર થયું છે. જાણકારી સાથે સંવાદદાતા કિંજલ જોડાઈ ગયા છે. કિંજલ, સફાઈ કામદારને ગેસ ગળતરની અસર થઈ છે, તે હાલ સારવાર હેઠળ છે, વધુ જાણકારી શું?
બિલકુલ પ્રીતિ, જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગરના દરેડ જીઆઈડીસી ફેઝ ટુ વિસ્તારમાં એક ખાનગી કારખાનામાં જે ગેસ ગળતરની ઘટના છે તે સામે આવી છે. જે સફાઈ કામદારો છે તેને સેફટી સાફ કરવા ઉતારાયા હતા. જે પ્રકારે સમગ્ર ઘટના સામે આવી હતી, મોડી રાત્રે સની વાઘેલા નામનો જે યુવક છે, આ જે સફાઈ કામદાર છે તે ઉતર્યો હતો ને ત્યાં જ ઢળી પડ્યો હતો. તેમની સાથે અન્ય ત્રણ લોકો પણ હતા, જેમાં શૈલેષ વાઘેલા, હસમુખ કબીરા અને કલ્પેશ મકવાણા. આ ચારેય લોકોને ગેસ ગળતરની અસર થઈ હતી, પરંતુ જે પ્રકારે ગેસ ગળતરની અસર છે તે વધુ સનીને થઈ હતી. ત્યારે આ સની હાલ પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તેમની હાલત પણ નાજુક જણાવાઈ રહી હતી. જે પ્રકારે સફાઈ કામદારોને આ ગેસ ગળતરની અસર થઈ હતી તેને લઈને સફાઈ કર્મચારી યુનિયનના જે હોદ્દેદારો છે એ પણ દોડી ગયા.
જી કિંજલ, આભાર આપનો જાણકારી આપવા માટે.